નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ લાડકી બહેન યોજના અંગે જણાવ્યું કે 10 માર્ચે રાજ્યનું બજેટ રજૂ થશે, જેમાં આ યોજના હેઠળ માસિક રકમ 1500થી વધારીને 2100 રૂપિયા કરવાની શક્યતા છે. શિંદેએ કહ્યું કે ચૂંટણીમાં કરેલું આ વચન પૂરું કરવામાં આવશે અને મહાવિકાસ આઘાડી પર ટોણો મારતા જણાવ્યું કે લાડલી બહેનોએ ભરપૂર મત આપીને સૌતેલા ભાઈઓને ઘરે બેસાડી દીધા. રાજસ્થાન સરકારે કોચિંગ સંસ્થાઓ પર કડકાઈ કરવાનો નિર્ણય લીધો છે. ભજનલાલ કેબિનેટે કોચિંગ સેન્ટરોને કાનૂની દાયરામાં લાવવા મંજૂરી આપી દીધી છે. અધિકારીઓએ જણાવ્યું કે રાજસ્થાન કોચિંગ સેન્ટર નિયંત્રણ અને વિનિયમન વિધેયક 2025નો મુસદ્દો કેન્દ્ર સરકારની માર્ગદર્શિકા, રાજ્યની ચોક્કસ જરૂરિયાતો અને વિવિધ હિતધારકો સાથે ચર્ચા પછી તૈયાર કરવામાં આવ્યો છે. યુપીના સીતાપુરમાં 36 વર્ષના પત્રકાર રાઘવેન્દ્ર બાજપેયીની બાઇક સવાર હુમલાખોરોએ ગોળી મારી હત્યા કરી. શનિવારે બપોરે ફાયરિંગ બાદ તેમને હોસ્પિટલમાં મૃત જાહેર કરાયા. પોલીસે નાકાબંધી કરી હુમલાખોરોની શોધખોળ શરૂ કરી. ઘટનાથી લોકોમાં રોષ છે. પંજાબના લુધિયાણાના ફોકલ પોઈન્ટ 8 જીવનનગરમાં ગેસ સિલિન્ડરના વિસ્ફોટથી ઇમારત ધ્વસ્ત થઈ, જેમાં 300થી વધુ લોકો હાજર હતા. માલિક સહિત 4-5 લોકો કાટમાળ નીચે ફસાયેલા હોવાની આશંકા છે. પોલીસ અને બચાવ ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, પરંતુ જાનહાનિ અંગે હજુ સ્પષ્ટ માહિતી નથી. મણિપુરમાં શનિવારે NH 2 પર મુક્ત હિલચાલ દરમિયાન કુકીજો સમુદાયે રસ્તો બ્લોક કરી હિંસા શરૂ કરતા સુરક્ષા દળો સાથે અથડામણ થઈ. ભીડને વિખેરવા બળપ્રયોગ કરવામાં આવ્યો, જેમાં પથ્થરમારાથી એકનું મોત થયું અને 27 સુરક્ષા કર્મચારીઓ ઘાયલ થયા.